આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ક્રિસ્પી ઢોસાની રેસીપી, એ પણ ટેસ્ટમાં પણ એકદમ સરસ અને એકદમ ઉપરથી ક્રિસ્પી એવા ઢોસા. તેના માટે મેં અહીંયા 1 કપ ચણાનો લોટ લીધો છે. તમે કોઈ વાટકી બી સેટ કરી શકો છો. અને 1 કપ ચણાના લોટ સામે મેં અહીંયા 3 કપ સોજી લીધેલો છે. અને આ રીતે માપ આપણે રાખવાનું છે. કોઈ બી વાટકીના માપથી તમારે 1 વાટકી ચણાનો લોટ અને 3 વાટકી સોજી એ રીતે આપણે સેટ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે આમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે અને સાથે આપણે અડધી ચમચી ખાંડ એડ કરવાની છે, જેથી આપણા પેપરનો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવશે ઉપરથી. અને ત્યાર પછી મેં આમાં અત્યારે 2 ગ્લાસ છાશ એડ કરેલી છે અને તે છાશ એડ કરતાં જ એને આની આપણે સોજીને આની અંદર મિક્સ કરી દેવાનું છે. આપણે ઢોસાનું બેટર બનાવવાનું છે અને આ રીતે આપણે મિક્સ કરતું જવાનું છે ધીમે ધીમે ચમચાની મદદથી. અને હજુ મને આમાં જરૂર પડી એવું લાગે છે એટલે મેં ફરી આમાં 1.5 ગ્લાસ જેટલી છાશ પાછી એડ કરેલી છે. ટોટલ મારે અહીંયા 3.5 ગ્લાસ એડ કરી છે. અને આ ચમચાની મદદથી એક જ ડાયરેક્શનમાં આપણે આ રીતે હલાવતા જઈને આપણે ઢોસાનું બેટર રેડી કરવાનું છે. અને ત્યાર પછી આપણને આ ઢોસાનું જે બેટર છે એમાં સેજ બી ગાંઠા ના રહે આ રીતે ચમચાથી મેં હલાવી લીધું છે. અને તો પણ સેજ બી ગાંઠા ના રહે તેના માટે મેં અહીંયા બ્લેન્ડર મારી દીધું છે. અહીંયા રેડી થઈ જશે. આ રીતે આપણે જો રાખવાનું છે, પહેલાં જાડું જ રાખવાનું છે અને પાતળું બહુ નથી કરવાનું, કેમ કે પાતળું કરશું તો આપણે આ ઢોસા આપણા ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી નહીં થાય. એટલા માટે હવે મેં થોડું જો બ્લેન્ડર મારી દીધું એટલે આવું કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. આટલું આપણે બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે બહુ પાતળી નથી કરવાની. ત્યાર પછી મેં અહીંયા 15-20 મિનિટ પહેલાં એક લોખંડનો મારી પાસે તવો છે તેને મેં ગરમ કરવા રાખી દીધો છે. તે ગરમ થાય એટલે ઉપર પહેલાં ઓઇલ ગ્રીસ કરી લીધું છે. ત્યાર પછી આપણે આ રીતે મેં ચમચાની મદદથી એની ઉપર ઢોસો આપણે પાથરી દીધો છે. અને ત્યાર પછી આપણે આ પથરાઈ જાય, હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર કૂક થવા દેવાનું છે. અને મેં ઉપર અહીંયા બટર લગાવી દીધું છે. આ રીતે આપણે અંદર બટર લગાવીને આપણે ગોલ્ડન બ્રાઉન આપણું આ પેપર રેડી થાય ત્યાં સુધી આપણે આને કૂક થવા દેવાનું છે. ત્યાર પછી આપણે આને ઢોસાને ઉથલાવી લેવાનું છે. અહીંયા આપણું 95% પેપર રેડી થઈ ગયું છે. હવે આપણે આને એક તાવીથાની મદદથી આને આપણે આ ઉઠલાવી લેવાનું છે ઢોસાના પેપરને. આ રીતે મેં અહીંયા રેડી કરી લીધું છે. ઢોસાનું પેપર એકદમ ઉપરથી ક્રિસ્પી એવું બનીને સરસ રેડી થઈ ગયું છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે. ત્યાર પછી આપણે ફરી આની ઉપર એક કપડું મારી દેવાનું છે ઠંડુ પાણીનું, અને ત્યાર પછી આપણે ફરી આને ઢોસાને રેડી કરીશું આ જ રીતે. આ રીતે આપણે ચમચાની મદદથી ઢોસો આપણે તવા ઉપર પાથરી દેવાનું છે અને તેને આપણે કૂક થવા દેવાનું છે જ્યાં સુધી આપણે આ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી. ગોલ્ડન બ્રાઉન અને ઉપર આપણે આ રીતે બટર લગાવી દેવાનું છે. હવે આપણે આમાં ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એક તાવીથાની મદદથી આને આપણે ઉચકી લઈશું. તમારે એકદમ ક્રિસ્પી ખાવું હોય તો તમારે ઉપરથી આ થોડું જે જાડો ભાગ હોય છે તેને ઢોસાના પેપરનો આ તવાની મદદથી નીકાળી લેવાનો છે. ત્યાર પછી તમે આ ઉઠલાવશો ઢોસાને એટલે એકદમ ક્રિસ્પી બનીને ઢોસાનું પેપર રેડી થશે. અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી થોડું સોફ્ટ ખાવું હોય તો આપણે આ અંદરનો ભાગ આપણે કાઢવાનો નથી, થોડો જે પેપરનો ભાગ એને રહેવા દેવાનો છે, એટલે અંદરથી થોડું સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એ રીતે બનીને રેડી થશે. પણ ફ્રેન્ડ્સ, આનો ટેસ્ટ તો લાજવાબ છે. તમે એકવાર આ જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. અહીંયા આપણું આ પેપર બનીને એકદમ ક્રિસ્પી રેડી થઈ ગયું છે. આ રીતે આપણે જે માર્કેટમાં ઢોસા ખાખરા મળે છે, પેપર ઢોસા ખાખરા, એ પણ આપણે એકદમ સરસ ક્રિસ્પી આમાં જ એ રીતે બનાવીશું. આ રીતે આપણે પેપર ઢોસા તવા ઉપર પાથરીને ત્યાર પછી આ થોડું આપણું શેકાય, આ ઢોસો કૂક થાય એટલે આપણે ઉપરથી જે આ ભાગ છે એને આ તાવીથાની મદદથી બધો જ નીકાળી દેવાનો છે. અને ત્યાર પછી આપણે આની ઉપર આ રીતે તાવીથાની મદદથી નીકાળી ઉપર આપણે બટર લગાવી દેવાનું છે. અને ત્યાર પછી તમારે આ ગોલ્ડન બ્રાઉન આખું પેપર થઈ જાય એટલે તમારે આ તાવીથાની મદદથી ઉઠલાવી લેવાનું છે. એટલે આપણો એકદમ સરસ ક્રિસ્પી બહાર મળે તેવા જ ઢોસા ખાખરા બનીને રેડી થશે. ફ્રેન્ડ્સ, આનો ટેસ્ટ પણ લાજવાબ છે અને આની ક્રંચનો તો ક્યાં વાત કરું, એવી સરસ ક્રંચ બનીને રેડી થાય છે. આ રીતે આપણે બધું જ ઉપરથી ઉપરનો જે ભાગ હોય છે તેને નીકાળી દેવાનું છે અને અંદરનું જ પેપર આપણે એકદમ ક્રિસ્પી બનીને અહીંયા રેડી થશે.
આ રીતે જો તમે આમાં જોઈ શકો છો, ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે આ રીતે એના ચાર ભાગ કરી લેવાના છે અને ત્યાર પછી આપણે આ પેપરને ઉઠલાવી લેવાનું છે. આપણા એકદમ બહાર જેવા જ, બજાર જેવા જ એકદમ ઢોસા ખાખરા બનીને અહીંયા રેડી થશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને એકદમ સરસ ક્રિસ્પી આ ઢોસા ખાખરા બનીને રેડી થાય છે બહાર જેવા જ. આ રીતે મેં અહીંયા ઢોસા ખાખરા પણ રેડી કરેલા છે આ જ રીતે. હવે આની ઉપર આપણે થોડું પાણી છાંટીને એક કપડું ઠંડા પાણીમાં બોળીને આ રીતે આપણે લૂછી કાઢવાનો છે તવાને, અને ત્યાર પછી આપણે પાછો ફરી આની ઉપર ઢોસા આપણે પાથરવાના છે પાણી છાંટીને, એટલે થોડો ઠંડો પડે તવો એટલે આપણો ઢોસો એકદમ સરસ પથરાશે અને સરસ ઢોસો આપણો રેડી થશે. આ જ રીતે આપણે બધા જ ઢોસા ખાખરાને રેડી કરી લેવાના છે. પહેલાં આ રીતે પાથરી લેવાનું છે બેટરને, ત્યાર પછી આપણે આની જે ઉપરનો ભાગ થોડું કૂક થાય ત્યાર પછી આપણે તાવીથાની મદદથી એને કાઢી લેવાનું છે અને આ રીતે બટર લગાવીને એના ચાર ભાગ પાડી લેવાના છે અને આપણે ઢોસો ખાખરો રેડી કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. અહીંયા મેં આ રીતે બધા જ ઢોસા ખાખરા પણ રેડી કરી લીધેલા છે. અહીંયા આપણે 50 રૂપિયામાં તો બહુ જ સોજી આપણે લઈ આવીએ એટલે બહુ જ ખાખરા બનીને રેડી થશે ઢોસા ખાખરા. તમે જોઈ શકો છો, બજાર જેવા જ રેડી થયા છે અહીંયા ઘરે પણ આવા જ ખાખરા. અહીંયા મેં આ રીતે બધા જ ખાખરા રેડી કરી લીધેલા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તે રીતે એકદમ ક્રિસ્પી બનીને રેડી થયા છે. એકવાર આ રીતે તમે ખાખરા બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. તમે પહેલાં દાળ ચોખાના ઢોસા તમે ભૂલી જશો આ રીતે તમે ઢોસા બનાવશો તો.